તો ફ્રેન્ડ્સ, જો દિવાળી આવે છે બરાબર, તો દિવાળીમાં અમે ફટાકડા લેવા જવાના છીએ. તો ફટાકડામાં અમે શું લાવવાના છીએ, કેવી રીતે દિવાળીમાં સેલિબ્રેશન કરવાના છીએ અને ધમાલ કેમ કરવાના છીએ, મસ્તી કેમ કરવાની છીએ, શું જમવાનું બનાવવાનું છે, શું ફરવાનું છે, ટેકડું કુસડું એ બધું જ તમને દેખાડવાનું છે. તો તમે અમારી ચેનલમાં આ વિડીયો જોવાનો
છે.
છે નહીં, ભૂલશો નહીં. આ જોજો વિડીયો, મજા આવે એવો છે. કેમ કે ડેવિડ આવ્યું છે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે. ક્યાંથી?
સુરતથી.
સુતરથી. સુતર હું સુરતથી આવ્યો છે.
સુરત.
હા, સુરત સુરતથી આવ્યો છે એ. તો તમે વિડીયોમાં તમે કન્ટિન્યુ કરો, તમને વિડીયો જોવાની બહુ મજા આવશે. કેમ કે બહુ સારો વિડીયો બનવાનો છે કા. એટલે જો નાકમાં આંગળી નાખી છે ને. <laughs> તો હાલો થોડી વાર તમે વેઇટ કરો, મજા આવશે તમને. તો જો કુંડલામાં મોટામાં મોટી બજાર ભરાણી છે, સાવરકુંડલાની ફટાકડા બજારો. તો ફટાકડા બજારમાં જો હર્ષુભાઈ મળ્યા દોડવા. પછી તો અમે ને ડેવિડ બે છે ને એક કેતનની દુકાન છે, મસ્ત મજાની સ્ટોલ બનાવ્યું હતું કે ઘટે ને એવડું મોટું લાજના જાત જાતના ફટાકડા હતા. અમે બે આવી ગયા છીએ એની દુકાને.
પપ્પા, ઓલો બેટ બોલ વાળો અને એક સ્કાય શોટ લેવો.
કયું લેવું સ્કેલ?
એક સ્કાય શોટ અને આ બે બેટ બોલ વાળા.
અને આને માપસરના છે ને દેખાડી દેતો કાલે સ્કાય શોટ. કાલ માટે અલગ છે, આજના દિવસના જ લેવાના છે.
કાંઈ શોટ એક નંબર કામ જો.
જોઈ લે
ઓલો બેટ બોલ વાળો.
કયું બેટ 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 આપી દો.
બેટ આપો ભાઈ.
હાલો બેટ આપો એક એને.
બેટ આપો ભાઈ.
હાલ બીજું બોલ. અનારીને હારા મારા આપી દો.
સારા જોવે ને એ ઓલા
એને ક્યાંક જોયા હશે.
પંદર પીસ વાળા આપી દે. પંદર પીસ. આજના પૂરતું, કાલે ને બીજા લેવા.
આજે હાલે ને એટલે રવિ કાલ પાસે લઈ જવાના છે.
કિંગ આપો, કિંગ આપો.
હમ પેલાનો નાના ભાઈનો. હવે બીજું
બીજું બોલો. ફૂલઝર જોતી છે?
ફૂલઝર તો છે.
છે. ચકડી, ચકડિયા.
વિચાર લાલ. હજી તો ઘીહોડાના ડીટીયા જેવડો છે તો તો ખરા કેટલા ફટાકડા લેવી રહ્યા છે એણે આખી ઠેલી ભરી નાખી છો. અને તમે દુકાન તો જો, કેટલી બધી દુકાન છે, ચારે બાજુ નીકળો ફટાકડો ફટાકડો. એકાદો ફટાકડો અહીંયા આવ્યો હોય તો ભૂકા બોલી જાય બધાયના, અને આપણે બોલી જાય ભેગા. તમે જોવો તો ખરા, ચારે બાજુ નીકળે સ્ટોલ જ છે કે નહીં? અને અમારા હર્ષુભાઈ તો ફૂલે ફૂલ મોજમાં છે. આજ રાત્રે હુવા નથી દેવાનો હોય, એટલા પડવાનો છે સાંજે. અને પછી કુંડલાવાળા છે ગાંડાઓ, આખા કુંડલાને હણગાર્યું. અને એમાં આજે સાંજે ડાયરો છે, ડાયરામાં જમાવટ પડી જવાની છે. જો તો ખરા તમે ડેકોરેશન એકવાર જોવો ને, એ તો પૈસા વસૂલ થઈ જાય. ઘરે બેઠા રહો તો કાંઈ ખબર નહીં પડે, ક્યારેક નીકળો આવી રીતે બહાર તો ખબર પડશે કે માણસ કેવી રીતે આટા મારે. જો પબ્લિક તમે ખાલી જો, પબ્લિક જોઈને તમે તો ઓહો હો, આ બધાને હોવું નહીં હોય. અત્યારનો ટાઈમ કેટલો ખબર? અગિયાર વાગવા આવી ગયા છે. તમે જો ખાલી ડિસ્પ્લે ડિસ્પ્લે જમાવટ છે ને કાંઈ ડેકોરેશન ખાલી જો.
ઘડીક આટો મારીએ કા મારા બ્લોગમાં મસ્ત આવી ગયો.
આવો ડેકોરેશન તો વર્ષોમાં જોયું કે નહીં તમે? આટલા વર્ષમાં મારી જિંદગીમાં મેં કોઈ દી નથી જોયું.
આગળ જાઓ અત્યારે આટો મારવા આપણે.
રીધી સીધી ચોક તો તમે જો કે એટલું બધું શણગારે છે. જો ઉપર લાઇટના આખા આ કેમ ફ્લેશ પડતી એવું લાગે છે, તડા ધડી બધા જોવામાં કઈ વસૂલ છે.
લાય મોટા પાન લાય. ક્યાં વિપુલભાઈ ક્યાં? રાત્રે અગિયાર વાગ્યાનો ટાઈમ છે. આજે જોરદાર ડાયરો છે તો પબ્લિક અત્યારે જમાવટ છે. લાઇટિંગનો નજારો જોઈ લો સાવરકુંડલાનો. પ્લીઝ ચેક, ફૂલે ફૂલ એન્જોય છે, જમાવટ છે, પબ્લિક છે, પણ થાકી ગયા છે એટલે.
આમ તો તમે જોવો સર્કલને કેટલું શણગાર્યું છે. ગરબી ન કરી હોય એવી રીતે ચારે બાજુ સિરીઝ ગોઠવી છે અને વચ્ચે ચોરસ ટાઈપની સિરીઝ ગોઠવી છે. જોઈ આવી તમે ક્યાંય જમાવટ?
ડાયરો સાંભળીને હવે અમે ઘર બાજુ જઈએ છીએ. તો ડિસ્પ્લેમાં આખા કુંડલા દેખાડે છે. ડિસ્પ્લે જે છે ને એમાં આખા કુંડલાના ટૂંકમાં જે જે વિકાસના કાંઈ કામ કર્યા હોય મહેશભાઈ કચ્છવાળા એ દેખાડે છે. તો જો સિરીઝમાં કંઈ ઘટે, કેટલું મસ્ત મજાનું છે ને વ્યૂ અત્યારનું. તો તો જો તમે પબ્લિકનો જમાવડો જોઈ લો એકવાર ખાલી. હાલો હવે ઘર બાજુ જઈએ ને કહે છે ને બાયું ઠેકડા મારશે ક્યાં આવી ગયા.
એટલા બધા ફટાકડા હોય કે ગાંડા થઈ ગયા શું કે એટલા બધા લેવાય?
કેટલાક છે
બહુ જાજા.
ગમ્યા?
હા,
જો એમઆરએફ નું બેટ બેટ છે ને,
બેટ બોલ ફટાકડો, પછી પબજી ગન, બે સ્કાય શોટ, બે ફૂલઝડી, પાંચ ફૂલઝડીના પેકેટ, બે આંબા, એક એક હુતળી અને આ છે ને અનાર નીકળે ને ગીત નીકળે, અનાર, બીજો અનાર.
પછી તો દિવાળી તો હજી બાકી છે,
કાલે છે
તો આજે કેમ એટલા બધા લઈ લીધા?
ફોડવા.
ફોડવા.
એટલા બધા ફટાકડા ક્યાંય હોય?
હા, બધાય તો આનથી ની ઝાઝા લેતા હતા.
તો આપણે કેમ એટલા લીધા?
કેટલા તમા કહું, આખી છે ને બે પલંગ ઉભરાઈ જાય ને એટલા લેતા.
તો હવે કાલ જવાનું છે કે નથી જવાનું? કેમ?
બસ એટલે તો કા ધરાઈ ગયા.
બેહોશ થઈ ગયો.
એટલે
અરે બાપા કાંઈ નહીં, જોઈને આંગળી ચીંધી કે મારે બાપા આ લેવું છે, તો મેં કીધું લઈ લે, પબજી ગમતી તો પબજી લઈ લે. કહેવાનું ઇન્ટેન્શન એ છે કે આપણે બચપન એ ટૂંકમાં મસ્ત મજાનું હતું, બરાબર? પણ એ સમયમાં થોડોક ટાઈમ અલગ હતો, અત્યારનો સમય અલગ છે. તો અત્યારે આપણાથી ટૂંકમાં જે બેસ્ટ થાય ને એ બાળકો માટે ટૂંકમાં કરવાનું, બરાબર? તો એને ટૂંકમાં કોઈ વસ્તુ એમ થવું ન જોઈએ કે નહીં મારા માટે આ વસ્તુ નથી કરી નથી કરી, બરાબર? એને અફસોસ લાઈફમાં ન રહેવો જોઈએ, બરાબર? આપણે ટૂંકમાં એ જ કરવાનું છે કે કોઈ પણ ક્યારેય પણ બાળકોને કાંઈ વસ્તુમાં ઘટવા નહીં દેવાનું, આપણે થાય એ બેસ્ટ કરવાનું, બરાબર ને ટકા? બરાબર.
હેલો ગાઈસ,
તારા હાથમાં કયો ફટાકડો છે?
કઈ નથી.
હવે તો ઈ વે ગયા માંગા તડબડાટી બોલો છો ટકા.
હાલો હું આ બોલું.
કયું?
આંબો આંબો આડો પ્યારો બોલવાથી ઘડીક જાવ તો આંબો પડું. આ તો આ તો એમથી વધારે સુંદર હશે.
હા, લાગણી ના વાળ નાખો ને પછી આપણે વિડીયો મસ્તી નો આવે.
બોલો આંબો, બોલો તો આંબો કરું.
હા હા, કર કર.
ના મમ્મી છે. અરે ઉભો રે, ખોલ.
ના, આમ બમ નહીં વાંધો આવે.
અરે ઉભો રે કરી, આ ખોલવાનું હોય.
અરે
અડાય તો ખરી હરખો.
ફૂલખણી વાલી થઈ જાહે.
ધીમે.
કરું છું.
આ બાજુ એ થોડો. લ્યો લ્યો.
અડાડી ન દે.
બસ લ્યો. જરી કાંઈ લાગ્યો.
મારી મરચી પડ્યા.
તો હવે જો સ્કાય શોટ ફોડે છે. સ્કાય શોટ I think નથી, મારા ખ્યાલથી આંબો હશે કદાચ.
હા, કઈ કામ કઈક કરતા હોય એવું કઈક કર.
તો તમે જોવો શું ફોડે છે. ગેલેરીમાં ઘરી ગયા છે બાપ દીકરા બે, ભાગવાના છે આગળ.
ધીમે ધીમે ધીમે.
ભાગ્યા હો.
આ તો દેખાય નહીં.
એક સિંગલ સિંગલ સ્કાય શોટ હતો. આંબો જગવો પાછો, જો પાછો એને જો આંબો લીધો છે, સીધો જાય તો સારું, નકર ત્રાહો થઈ જાય તો આગળ દિવાલમાં ચક અવાજ થશે. જોઈએ કેવો થાય છે.
સ્કાય.
થઈ ગયો ને ત્રાહો. હવે ફાઇનલી ટાઈમ આવી ગયો છે
બાકસ નહીં
જોય જો ને પાડે
બાર ધડાકા. તો બાર ધડાકા જો હમણાં તમને મજા આવશે જોવાની.
તો ઈ ન ભાળે.
એનો જેવું છે ત્રણ ઓલામાં
આલિયા આલિયા પપ્પા વાત દાદા બાર ધડાકા ફોડ નાખો. હાલો વાપસ તત્વ અને ભાગ.
આ બાજુ ભરે
મારી ઉપર નું આવી જાય કાંઈ. જય શ્રી
તો એમ સાઈડ પર ભાઈ આડો થયો ને ઉપાધિને
ના જા.
આ બાજુ છે.
એ ઉપર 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 ફોન રાખ. હજી નીચે ફૂટો પાછું ઉપર જઈને ફૂટો. જલ્દી ફૂટવા મળતો હોય ને તો મજા આવે.
તો પછી હું ને પૂજો થોડાક બાકી રહીએ તો અમે બે કર્યો આંબો ચાલુ, આંબો જગ્યો એટલે એકબીજા મસ્ત મજાના જો કેવું મસ્ત મજાનું શૂટિંગ આવ્યું. પછી તો પૂછ્યું કે હું થોડીક પાછી પડું, મારે એક ફટાકડા ફોડવા છે. તો આખી એક આખી હાયર લીધી છે ફટાકડાની. તો બીક લાગી હો, ભાગી ભાગી હવે. <laughs> જોઈએ કેવા ફૂટે ફટાકડા એના. હવાઈ ગયા હોય તો નહીં ફૂટે, નકર ફૂટશે. પછી તો મમ્મી કે મેં તમારી જિંદગીમાં કોઈ દી ફટાકડા ફોડવા નથી, પણ બાયું સમજે કોઈ દી, કોઈના બાપનું ન સમજે. મમ્મી તમે ફૂલખણી જગવો. મમ્મી કે હાલો લ્યો આ બે જાય, બીજું શું ન્યા હોય.
મમ્મી કે લે.
ઉપર હસુ ખાઈ ખામ. આ બે જગો. બસ હવે.
પછી તો ઘરેથી ફટાકડા ફોડીને બધા દોસ્તારો રોડ ઉપર વે ગયા છે. મેં કીધું હાલો રોડ ઉપર જઈને જમાવટ કરીએ.
ઓલા કઠા નાખજે, આ બાજુ નહીં.
તો હિમલો જો ફટાકડો લઈને જાય છે. આગળ હોતળી બમ જોઈએ કેવો અવાજ કરે છે. કેમ કે ઘરે તો ઘણા ફટાકડા પડ્યા, હવે દોસ્તાર ભેગું જ રહેવું પડશે ને. ભાગ્યો શું એ રિક્ષાવાળો આવ્યો ને ફોટો કે બોલ.
આ પણ તમારા બાવાજી અહીં શું હાથે ફટાકડા લો છે? એને તો આંખા મોકલું ગયો. આ બાજુ ઉડતા.
પછી તો મેં કીધું મારે ફટાકડામાં પાછળ રહેવું નથી, તો હું ફટાકડો ફોડવા માટે સ્કાય શોટ લઈને ગયો. પણ સ્કાય શોટમાં તમે એક વસ્તુ જોજો, ભૂલથી ઊંધો રહી ગયો તો તો ઉપરના બદલે હેઠે ફૂટી જાય. જોજો આગળ.
જો અહીંયા જગમગ.
મેં કીધું ઊંધો રહી ગયો ભલે માઈ ગયો, આપણે બીજો ફટાકડો ફોડી ગયા. હવે ઉપર જઈને ફૂટે તો જ આવો, એમાં કાંઈ ન ઘટે. જોજો તમે થોડી વાર. હા, થયો ને ધમાકો. પછી તો વિપુલભાઈ જો હર જગવી છો અને દડાદડી થાય તો જ. હા, અરવિંદભાઈ આંગા ભાગ્યા છે કે આનો કાંઈ નક્કી ન હોય, ફટાકડો માથે આવે ભાઈ. શ્યામ બાપુને જોયું, બધા ઊભા છે વાટ જોઈને.
ના ના, સાઈડમાં
પ્રવીણ કે મારે ઉપાડી લેવા છે, તો પ્રવીણભાઈ ગયા છે જો કે આપણે ઉપાડી જ લેવા છે ફટાકડા. ફૂટે આવો ને,
ઓલા બીજા માથે બોલો, આની માથે મેં બેલો.
ફૂટે તો જ આવો. ભાગ્યો કઈ ભાગ્યો, બીક લાગી એ. હા, ઘટે નહીં કઈ એમાં.
એ લાખનો ધડાકો મોટો થયો ભાઈ.
આપણે થોડાક મફતમાં કરતો
સુરત વાળા ને અમદાવાદ વાળા બાપા હામાં હામાં થશે, બોલાવે છે.
બાકા કે બોલાવે એકબીજા બધા.
પછી તો રમભાઈ કહે છે કે આપણે એક ઉતળી બોમ્બનો એક ધમાકો કરીએ તો જ આવે કે, અને ધમાકો થાય તો જ આવો, એમાં કઈ ઘટે નહીં કે.
એમ પછી વાઈટ કાઢ નાખજો.
હવે ભાગ્યા છે હો ભાઈ ધીમે ધીમે. હા, એમ ઘટવું ન જોઈએ કાંઈ. સહેલો આવે છે આ બધું. શ્યામ બાપુ કે આપણે કે હા હર જગ્યા હોય તો હર જગવો જ મોજ જ કરવાની, પછી ક્યાં વાત રહી.
એ છેલા વાડા
હવે જગવા આવ્યો છીએ ને તો પછી સહેલો લાભ લઈને ગયો જવાનો છે આગળ. એ લાભ ઈ જ લે છે, એટલે લાભ ઈ લઈને ગયો, ધડાધડી કરી ગઈ.
એ ભાગી ગયો.
તમે કોણ કે એટલું મૂકી ભાઈ ક્યાં ગયો? અરે રીલ રીલ ના ફોટા આવી છે ને બોમ રીલ ના.
એટલે ફટાકડા બહુ લીધા.
<laughs> કોનો ફૂટી ગયો
ભાવ મૂકી ગયો.
ઘડીકમાં?
હા ભાઈ, ખમકો ભોકો હવે કાકે આવે. ગગો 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 ગગો.
કાગળ યાર.
તો સાવરકુંડલાની ફેમસ ઇંગોરિયાની રમત છે, બરાબર? તો એ તમે જોજો, મજા આવશે તમને લાસ્ટમાં. તો બસ, વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર? તો મળીએ ફટાફટ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, good night.
Side में, સાઈડ में. એ ઉભો રે, એમ ક્યાંથી? સાઈડમાં, સાઈડમાં. હું મારી ભેગો.